જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા? મજામાં મજામાં તો છે. સ્વાગત છે તમારું અમારી ચેનલ હર્ષુદ ચાવડામાં. અને આજે આપણે બનાવવાના છે તે છે આપણે બાસુંદી બનાવવાના છે. કેમ કે તે બાસુંદી છે તે આપણે ઘણા આપણે બજારમાંથી લેતા હોય છે, બહુ ભાવતી હોય છે, ટેસ્ટી એટલી હોય છે. તો એ કઈ રીતના બનાવતી હોય તેવા આપણે સવાલ હોય છે. તો આપણે એક વખત ઘરે પણ બનાવીને તમે ટ્રાય કરશો, કેમ કે આ રીતના બાસુંદી તમે બનાવશો તો છે તે બહુ ટેસ્ટી બને છે અને ઓછા સમયમાં પણ તે બાસુંદી બની જાય છે. એટલા માટે ચોક્કસ એક વખત ટ્રાય કરજો અને અમને બતાવશો કોમેન્ટમાં તમારી ઘરે બાસુંદી કેવી બને છે તે. અને નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. આજે આપણે બાસુંદી બનાવવાના છે, તો તેની અંદર આપણે નાખવાનું છે. પહેલાં તો આપણે પાણી નાખી દઈએ થોડુંક, જેથી કરીને છે તે આપણે બાસુંદી બનાવીએ તેમાં છે તે નીચે છે ચોટે નહીં, એટલા માટે થઈ અને મેં પાણી નાખી દીધું છે અને ગેસની ફ્લેમ છે તે મેં ચાલુ કરી દીધી છે. અને હવે તેની અંદર આપણે દૂધ નાખવાનું છે. દૂધ છે મેં અહીં અડધા લીટર, અડધા પોણા લીટર જેટલું આપણે દૂધ નાખવાના છે આ રીતે. દૂધ નાખી હવે તેને આપણે ગરમ થવા દેવાનું છે. જ્યાં સુધી આપણે ઉફાળો આવે ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેવાનું છે થોડી વાર. આપણું દૂધ છે તો આ રીતના આપણે ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે તેને આપણે મારી પાસે વધારે સમય નથી એટલા માટે થઈને હવે તેની અંદર હું છે અહીં તેમાં મિલ્ક પાવડર છે તે નાખવાની છું. અગર તમે તેની મેળાઈ પણ તમે મિલ્ક પાવડર નાખ્યા વગર પણ બનાવી શકો છો. મિલ્ક પાવડર નાખવાથી તે વહેલું થઈ જાય છે, બાસુંદી બની જાય છે. અહીં મેં 1 કપ જેટલો મિલ્ક પાવડર નાખી દીધો છે. તમે મિલ્ક પાવડર ન નાખો તો પણ ચાલે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીને હવે આપણે મિલ્ક પાવડરને હવે તેને સારી રીતના મિક્સ કરી લેવાનું છે દૂધની અંદર. અને આ છે તો આપણે ફરાળી બને છે બાસુંદી. તમે એવું કંઈ નથી કે તમે જો કંઈ ગયા હોય ત્યારે પણ તમે બનાવી શકો છો, ઉપવાસમાં હોય ત્યારે પણ. ઉપવાસમાં પણ તમે આ બાસુંદી છે તે બનાવી શકો છો. જ્યારે તમને કોઈ પણ વસ્તુ ખાવાનું મન થાય મિષ્ટાનમાં ત્યારે પણ તમે આ બનાવી શકો છો. કેમ કે આને બનતા કંઈ ઝાઝી વાર નથી લાગતી. કેમ કે જો તમે મિલ્ક પાવડર નાખીને બનાવતા હોય તો તે સખત તે ઓછામાં ઓછી છે તો તમે હલાવતા રહો તો તે 10થી 15 મિનિટના અંદર મિલ્ક પાવડર નાખેલો હોય તો બાસુંદી તમારી બની જાય છે. અને જો તમે બાસુંદી બનાવો તમે મિલ્ક પાવડર તમે ન નાખો તો પણ તેને બનાવવામાં કલાક જેવું લાગે પણ બની જાય છે. મિલ્ક પાવડર ન નાખો, દૂધ છે તો તેની અંદર વધારે નાખવું જોઈએ, જેથી કરીને આપણું છે તે એકદમ ટેસ્ટી અને સરસ બને છે એટલા માટે થઈને. હવે આપણે તેની અંદર છે તો આપણે કલર નાખવાનો છે આ રીતના. કેમ કે કેસર નાખો તો ચાલે, પણ કેસર ના હોય તો તેની અંદર કલર નાખીને પણ તમે બાસુંદીનું છે તો તમે કલર ચેન્જ કરી શકો છો. મેં અહીંથી આની અંદર છે તો લાડવાનો કલર આવે છે તે નાખ્યો છે. હવે તેની અંદર આપણે દૂધ નાખવાનું છે આ રીતે. તો દૂધ નાખીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને તે છે આપણે નાખીએ એટલે આપણી બાસુંદી પરફેક્ટ થઈ જાય કલરવાળી એટલા માટે. આપણું દૂધ છે તે ઉકળી ગયું છે ને હવે તેની અંદર આપણે આ કલર છે બનાવેલો તે નાખી દઈએ.
હવે તેને આપણે હલાવતા રહેવાનું છે, જેથી કરીને તેનો કલર છે તે એકદમ ચેન્જ થઈ જશે અને સારી રીતના બધી મિક્સ થઈ જશે. અને પછી તેની અંદર આપણે કઈ કઈ રીતના બનાવવું તે પણ હું તમને બતાવવાની છું. હવે તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે તે અડધું બળી ગયું છે અને આ રીતના આપણી બાસુંદી છે તે થવા માંડી ગઈ છે. તેનો કલર પણ ઘટ થઈ ગયો છે આ રીતે. અને હવે તેની અંદર આપણે ખાંડ નાખવાની છે. હવે તેની અંદર આપણે ખાંડ નાખી દઈએ આ રીતે. અહીં મેં 1 કપ જેટલી ખાંડ નાખી છે, મતલબમાં કે 250 ગ્રામ જેટલી ખાંડ આપણે નાખી દીધી છે. હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે અને ઓગળવા દેવાનું છે. હવે આપણે તેની અંદર એલચી પાવડર છે તે ફ્લેવર માટે નાખી દેવાનું છે. હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે આ રીતે. અને મિક્સ કર્યા બાદ હવે તેની અંદર આપણે ડ્રાય ફ્રૂટ નાખવાના છે. હવે તેની અંદર આપણે ડ્રાય ફ્રૂટ નાખી દઈએ. મેં કટ કરેલા લીધા છે ડ્રાય ફ્રૂટ, તે આપણે નાખી દેવાના છે. હવે તેને સારી રીતના મિક્સ કરી લેવાના છે આ રીતે. ને હવે તેને આપણે ખાંડને ઓગળવા દેવાની છે ને હવે તેને આપણે ઘટ થવા દેવાનું છે, ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેવાનું છે. અને આ છે તો આપણે બહુ ટેસ્ટી આપણી બાસુંદી બને છે કે જો તમે ક્યારેય નહીં ખાધી હોય તેવી આપણી બાસુંદી છે તે બની જાય છે. જે બજારમાં લેવા જાવશો ત્યાં હોય છે તેવી જ આપણી બાસુંદી બનીને રેડી થઈ જાય છે. અને એટલા માટે થઈને તમે આની અંદર તમે કોઈ પણ જાતના તમે ડ્રાયફ્રૂટ નાખી શકો છો. એવું કંઈ નથી કે કાજુ, બદામ, પિસ્તા જ નાખી શકો. તેની અંદર છે તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ નાખી શકો છો, તમારે જે ભાવતા હોય તે મુજબના. અને હવે આપણે તેને સારી રીતના ઉકળવા દેવાનું છે ને હવે બાસુંદીને આપણે હજી આપણે થોડી વાર માટે આપણે તેને ઉકળવા દઈશું, જેથી કરીને છે તેનો ટેસ્ટ છે તો બધો સારો આવે ને હજી પણ તે ઘટ થઈ જાય એટલા માટે આ રીતે. હવે આપણી બાસુંદી છે તે બની ગઈ છે. તમે જોઈ શકો કેવી એકદમ ઘટ અને મસ્ત બની ગઈ છે. જે બજારમાં મળે છે તેવી જ બની છે. જોતાં જ આપણે મોંમાં પાણી આવશે તેવી આપણી બાસુંદી બની ગઈ છે. અને તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય કરી દેજો, બેલ આઇકનમાં જરૂરથી ક્લિક કરી દેજો. હું કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને ચોક્કસ તમે એક વખત આ રીતના બનાવીને ટ્રાય કરશો તો કોઈ મહેમાન આવે ત્યારે પણ તમે બનાવી શકો છો, કોઈ પણ પ્રસંગમાં પણ તમે બનાવી શકો છો આ રીતની બાસુંદી. અને તમે આ રીતના ચોક્કસ એક વખત ટ્રાય કરશો ને અને બતાવજો કોમેન્ટમાં તમને કેવી બને છે તે. અને હવે આપણે તેને આપણે ફ્રીજમાં ઠંડી થવા મૂકવાની છે, જેથી કરીને તે આપણી બાસુંદી છે તે એકદમ ઘટ થઈ જાય એટલા માટે થઈને હવે તેને આપણે ફ્રીજમાં મૂકી દેવાની છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. હવે તેને આપણે ફ્રીજમાં મૂકવાની છે એટલે આપણે તેને ઠંડી થવા દેવાની છે, જેથી કરીને તેનો ટેસ્ટ છે તે બધું સારો આવશે. આ રીતના આપણી છે તે ઘટ થઈ ગઈ છે અને તે આપણે કેટલું આપણે દૂધ 0.75 લીટર જેટલું એટલું દૂધ હતું, પણ તે એટલી બોરિંગ થઈ ગયું છે દૂધ. આ રીતના આપણે તેને સારી રીતના આપણે બારીને જ આપણે બનાવવાની છે, જેથી કરીને તેનો સ્મેલ છે તે વધુ સારો આવે એટલા માટે. હવે આપણે તેને છે તે આપણે આ રીતના આપણે કાઢી લેવાની છે બાસુંદીને, ને પછી આપણે તેને આપણે ફ્રીજમાં મૂકી દેવાની છે ઠંડી થવા માટે. હવે તેને આપણે ઠંડી થવા માટે આપણે ફ્રીજમાં મૂકી દઈએ. જેમ કે ઠંડી થશે એટલે આ છે તે વધારે ઘટ થઈ જશે આ રીતે.
હવે તમે જોઈ શકો છો કે મેં ફ્રીજમાંથી કાઢી લીધું છે બહાર અને આ રીતના આપણી બાસુંદી છે તે બનીને રેડી થઈ ગઈ છે. એકદમ જોઈ શકો છો, એકદમ ઘટ થઈ ગઈ છે અને જે આપણે બજારમાં મળે છે તેવી જ આપણી બાસુંદી છે તે આપણે રેડી થઈ ગઈ છે. અને આ રીતના તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો બનાવીને, કેમ કે આ રીતના તમે એક વખત બનાવશો એટલે વારંવાર તમે બાસુંદી બજારમાં લેવા નહીં જાઓ અને ઘરે જ તમે બનાવશો. અને આ બાસુંદી છે તે એકદમ ટેસ્ટી બને છે, કેમ કે ઘરે બનાવેલી હોય છે એટલા માટે. અને આ બાસુંદીનું બનતા છે તો આપણે કંઈ ઝાઝી વાર નથી લાગતી, કેમ કે મેં મિલ્ક પાવડર નાખીને બનાવેલી છે એટલે આપણે બાસુંદી છે તે ફટાફટ બની ગઈ છે. કેમ કે આપણે 15 મિનિટ થઈ છે બનતા. અને જો તમે મિલ્ક પાવડર ન નાખો તો તેની અંદર આપણે સમય હોય તો તમે અડધી કલાક, કલાક જેવો છે લાગે છે. તમે મિલ્ક પાવડર ન નાખો તો તમે એ રીતના પણ તમે બનાવી શકો છો. અને કેવી સરસ મજાની આપણી બાસુંદી છે તે બનીને રેડી થઈ ગઈ છે. જોતાં જ આપણે મોંમાં પાણી આવી જાય તેવી આપણી બાસુંદી બની ગઈ છે. અને તમે આ રીતના તમે પ્રસંગમાં પણ બનાવી શકો છો, એવી જ આપણી બાસુંદી બને છે. અને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો. અને હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેશો, બેલ આઇકન જરૂરથી ક્લિક કરી દેશો અને કોમેન્ટમાં બતાવશો તમને આ વિડીયો કેવો લાગે છે તે.